રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દઈ.
એ મારા ભાઈ પોતપોતાની બાયુએ ટિફિન ભરી દીધા છે અને હવે જોઈ કે ટિફિન ખોલવાનું ચાલુ થશે. મેં તો શેરે બાજુ મોબાઈલ ફેરવ્યો, કોણ કોનાના ટિફિનમાં શું નીકળે જોઈ લ્યો. અમે તો બે જણા હાથ ધોઈને જોઈ લીધું કે ભાઈ ટિફિનમાં શું નીકળે. એટલે આ તો સવારમાં વહેલા ઉઠીને આખા બટાકાનું શાક કરી નાખ્યું અને મનીષભાઈના ઘરે તો ડાયરેક્ટ ખીચડી દઈને મોકલી દીધા ઓ ભાઈ કામે, અને રોટલા એ જાઓ સાંજે. ગુગાભાઈના ટિફિનમાં તો ડાયરેક્ટ મૂળા અને બે ખાના ખાઈ.
બટાટાનું શાક છે, પછી ગોળ લાવ્યા છે, સ્પેશિયલ ઘઉંના રોટલા છે, પાકિસ્તાનથી લાવ્યા.
ગોળ,
હાલો, પેલા ખાનામાં ગોળ આવ્યો.
બીજા ખાનામાં રોટલી.
હાલો, હા, ઘઉંના રોટલા સ્પેશિયલ આવ્યા, એ અમદાવાદથી લાવ્યા લાગે.
બધે બટાટા આવ્યા.
હાલો, પછી હા હા હા, કાંઈ ઘટે નહીં બટેટામાં.
બાફેલા બટેકા. Tecnologia. Tecnologia.
હાલ આ મિસ્ત્રી નકરો ભીંડો લાવ્યા છે અને હારે કોરું હાલતું નથી એટલે દેશી છાશ લાવ્યા છે. એમને થોડુંક દખ આવ્યું છે એટલે ફોનમાં ઘૂસવાઈ ગયા છે. હવે જોઈએ હમણાં શું કાઢે છે. કાઢ્યું છે બારું. હવે
હવે ખાવાનું ચાલુ કરશે કે
આગળ જો, હવે આગળ હા, ઘઉંના રોટલા. પછી શું લાયા? હાલે હાલે, શેઠ અમરેલીથી રીંગણા લાયા, જોયું?
રોટલા જોઈએ એમાં કાંઈ ન હોય.
હાલ હાલ, શેઠ લાયો અમરેલીથી રીંગણા. આ બધા ઊંચું કરીને ખાવા વાળા છે. હા, હાલે, આખા રીંગણા, આખા બટાટા લઈ ગયો હોય છે.